સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નવયુગ વિદ્યાલયમાં જંબુસરમાં 316મો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજાયો. જંબુસરમાં આવેલ નવયુગ વિદ્યાલય દર મહિનાના પહેલા રવિવારે માનવ સેવા એ જ માધવ સેવા છે અંતર્ગત મફત નેત્ર યજ્ઞનું આયોજન થાય છે, જે અનુસંધાને આજે યોજાયેલો કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. આજના કેમ્પમાં આદરણીય મનોજ જૈન સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રી આશીષભાઈ બારોટ તથા શ્રી ગિરીશભાઈ ગોહિલ ઉત્તમ કામગીરી કરી કેમ્પને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ પઢિયાર તથા શ્રી અલ્પેશભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી મનોજ જૈન સાહેબે નવયુગ વિદ્યાલય જંબુસરનો આભાર માનતા પોતાના પ્રતિભાવ આપ્યા હતા. બાય મનોજ જૈન, રિપોર્ટર દિવાન નજીર.
जम्बूसर के अंदर 316वां ये आई कैंप था। हर महीने ये जम्बूसर के अंदर स्कूल के अंदर ये प्रोग्राम होता है और यहाँ से काफ़ी लाभार्थी आते हैं। मैं भी इस जगह पहली बार आके चेक कर रहा हूँ यहाँ पर, मुझे बहुत अच्छा लगा। एक आई ऑपरेशन जो हो रहे हैं वो निःशुल्क रहते हैं और सभी को बढ़िया सुविधा मिलती है। Thank you, मैं बहुत बहुत आभार व्यक्त करता हूँ यहाँ सभी लोगों का। Thank you so much.